અમરેલીથી વિગતો છે કે જ્યાં ગ્રામ પંચાયતોમાં પંચરોજકામ હાથ ધરવામાં આવ્યું છે. ખેડૂતોને નુકસાનીનું સો ટકા પંચરોજકામ શરૂ કરવામાં આવ્યું છે. ખાંભા ગ્રામ પંચાયત કચેરીમાં કામગીરી શરૂ કરવામાં આવી છે. ગામ સેવક, તલાટી મંત્રી અને સરપંચ સહિત અધિકારીઓ હાજર જોવા મળ્યા. ખેડૂતોની માંગણીને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવ્યો છે. દરેક ગ્રામ પંચાયતોમાં પાક નુકસાનીને લઈને કામગીરી શરૂ છે. ઓનલાઈન સર્વેના ભારે વિરોધ બાદ સરકારે આ નિર્ણય કર્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દશરથ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. દશરથ, જે પ્રકારે પાક નુકસાનીના સર્વેની વાત અહીંયા આવે છે, કેવા પ્રકારની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે, કેટલો સર્વે અત્યારે થઈ ચૂક્યો છે?
બિલકુલ હેતવી, Amreli જિલ્લામાં છેલ્લા છ સાત દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો હતો ને કમોસમી વરસાદથી ખેડૂતોનો સો ટકા પાક નિષ્ફળ ગયો હતો. ત્યારે ખેડૂતોની માંગ હતી કે આ રીસર્વેની છે તે કામગીરી બંધ કરીને ખેડૂતોના જે સહાય છે સીધી ખાતામાં નાખો. ત્યારે ખેડૂતોમાં ખાંભા અને Amreli જિલ્લામાં પણ આ ઓનલાઈન સર્વેને લઈને વિરોધ ઉઠ્યો હતો, જેના સામે સરકાર ઝૂકી છે. ત્યારે હાલ હવે સરકારે ગઈકાલથી એવી વાત કરી છે, પંચરોજ કામ કરીને ખેડૂતોનું જે નુકસાની થઈ છે તેમનું બે જિલ્લા બે દિવસમાં રિપોર્ટ સોંપીને તેમને પેકેજ જાહેર કરવામાં. હાલ અત્યારે Amreli જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોમાં છે તે પંચરોજ કામની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ આપણે અત્યારે ખાંભાની ગ્રામ પંચાયત કચેરીમાં છે ને ખેડૂતોની નુકસાની છે સો ટકા નુકસાનીનું પંચરોજ કામ હાલ હાથ ધરવામાં આવ્યું છે. ને અત્યારે તલાટી મંત્રી તેમજ ગામના સરપંચ તેમજ ગામ સેવક છે તે અત્યારે ઉપસ્થિત છે. આપણી સાથે ગામ સેવક જોડાયા છે. ગામ સેવકને પૂછીશું કે સાહેબ, આ કઈ રીતની છે તે નુકસાનીનું સર્વે કરવામાં આવે, પંચરોજ કામ કરીને કેટલા દિવસમાં સરકારને સોંપવામાં આવશે, આખી વાત કરજો.
હાલમાં જ્યારે આપણે આખા સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ પડેલો છે ત્યારે સરકારશ્રી તમામ ખેડૂતોની નોંધ લઈ ખેડૂતોના પડખે ઊભા રહી અને ખૂબ સારો એવો નિર્ણય લીધો છે. ત્યારે અમારા સર્વે ટીમ ખેતરોની મુલાકાત લીધેલી છે, ફિઝિકલ સર્વે કરેલો છે અને એના આધારે તમામ ગામના પંચરોજ કામમાં હાજર રહેલા તમામ સર્વે ટીમ, ગામના તલાટી મંત્રીશ્રી, ગામના સરપંચશ્રી, ગામના આગેવાનોની હાજરીમાં પંચરોજ કામ કરી અને અમારે જે પણ કંઈ નુકસાનીનો રિપોર્ટ છે તે અમારે જિલ્લા કક્ષાએ રજૂ કરવાનો છે.
સર, આજે ગઈકાલે ઓનલાઈન જે અગાઉ થતી હતી, ઓનલાઈન જે નોંધણી થતી હતી અને આ પંચરોજ કામમાં શું તફાવત છે, આખી સમજાવી દો ને અમારા દર્શકોને.
ખેડૂતોની માંગને જ્યારે સરકારને સંતોષી છે ત્યારે જે ડિજિટલ સર્વેની સૌપ્રથમ સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, એ રજૂઆતને હાલ મોકૂફ રાખી કૃષિ પ્રગતિ એપ્લિકેશન મારફત જે સર્વે કરવાનો હતો તે હાલ બંધ રાખી અને કૃષિ પ્રગતિ એપ્લિકેશન ઉપર ગામમાં અમારા સર્વે ટીમમાં એક સર્વેયરની નિમણૂક કરવામાં આવતી હતી.
એ કઈ રીતે થતો હતો ખુશી તફાવત?
એ સર્વેયરની નિમણૂકમાં એના ગામનો આઈડી પાસપોર્ટ ગ્રામ પંચાયતનો રાખવામાં આવતો અને એમાં તમામ ગામના સર્વે નંબર એમાં આવરી લેવાના આવતા. ત્યારબાદ જે ખેડૂતના ખેતરે અમારી સર્વે ટીમ જાય એ ખેડૂતનું કૃષિ પ્રગતિ એપ્લિકેશન ઉપર ખેતર ખુલે અને તેમાં અમારે એનો લાઈવ ફોટો જે પણ કંઈ નુકસાનીનો છે તે પાડવામાં આવતો હતો. એવી એની પ્રોસેસ હતી.
તો અત્યારે પંચરોજ કામની શું છે, કઈ રીતની છે આ કામગીરી?
પંચરોજ કામમાં અમારી સર્વે ટીમ ગામના જે પણ કંઈ ખેતરો છે તેની ફિઝિકલ મુલાકાત લઈ, કેમ કે એમાં ઘણા બધા અડચણો આવતી હતી, એટલા માટે અમારી સર્વે ટીમ ફિઝિકલ મુલાકાત લઈ, સરપંચને સાથે રાખી, તલાટીશ્રીને સાથે રાખી ફિઝિકલ મુલાકાત લઈ અને ગામના તમામ ખેડૂતોની હાજરીમાં પંચરોજ કામ કરી અને અમે ગામની નુકસાનીનો સર્વે આપતા હતા.
આ હતા આપણી સાથે ગામના ગામ સેવક હડિયા સાહેબ ને. હવે આપણી સાથે ગામના સરપંચ છે બાબાભાઈ, એમને પૂછ્યું કે આ સો ટકા નુકસાન સર્વે ખેડૂત થશે અને ખેડૂતોને સો ટકા નુકસાનનો ફાયદો થશે, શું કહેવાય, વળતર મળશે?
હાલ અત્યારે ખેડૂત જે માગણી હતી કે અમને સરકારશ્રી તરફથી સહાય મળે એ માટે સરકારે જાહેર કરી હતી. સર્વેની સર્વેની નિમણૂક કરીને દરેક ગામોમાં સર્વેયર મોકલેલા હતા, પરંતુ સર્વેયરોને નેટવર્કના પ્રોબ્લેમના હિસાબે સર્વે થઈ શકે એમ નહોતો. માટે અમે ગઈકાલે જે આવેદન આપેલું તે ઉપરથી સરકારશ્રીએ અત્યારે એવું નક્કી કરેલું છે કે જે તે ગ્રામ પંચાયતોમાં ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી અને ગ્રામ સેવકને સાથે રાખી અને ગામના ખેડૂતોને સાથે રાખીને પંચરોજકામ કરવામાં આવે. માટે આજરોજ પંચરોજકામની કાર્યવાહી પૂર્ણ કરી અને સરકારશ્રીના અહેવાલ બે દિવસમાં સુપ્રત ગ્રામ સેવક દ્વારા સુપ્રત કરીશું અને આગામી દિવસોમાં સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવશે અને ખેડૂતોની માગણી સંતોષવામાં આવશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. અને આ સરકાર ખેડૂતોની પડખે અત્યારે ઊભી રહી છે અને એ માટે સરકારે જે નિર્ણય કર્યા છે તે બદલ સરકારનો આપ ખૂબ ખૂબ આભાર. ખૂબ આગેવાનો.
પંચાયતના સરપંચ બાબાભાઈ કુમાર તેમણે આ છે પંચરોજ કામના નિર્ણય છે સર્વે થઈ રહ્યું છે, જ્યાં બે દિવસમાં રિપોર્ટ સોંપવામાં આવશે તેને આવકાર્યો છે અને રાજ્ય સરકાર પણ પોઝિટિવ છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા છે તે ખેડૂતોને સો એ સો ટકા નુકસાની થઈ છે, સો ટકા નુકસાનીમાં અત્યારે સો ટકા નુકસાનીનું સર્વે હાથ ધરવાનું. ત્યારે આપણી સાથે ખેડૂત જોડાયા છે, ખેડૂતને કેવું આ નુકસાનીનું સર્વે થયું છે, આ કઈ સહાય મળશે?
નુકસાની તો સર્વે સારું કર્યું છે. મારે વીસ વીઘાની માંડવી હતી, રાપ કાઢી છે, પાંચ સાત વીઘાનો કપાસ હતો, એ બધો ઉગી ગયો. અત્યારે મજૂર મારે ઘેરે ધક્કા ખાય છે, પણ મારે શું કરવું એ વિચાર કરી અને બધું બરબાદ થઈ ગયું છે ભાઈ. અત્યારે રોવાનો વારો આવ્યો છે અને દુનિયામાં ભગવાન કોઈ પાસે એમ જો અમારા રાજા જો રીઝે તો વધારે સારું.
નુકસાનીનું સર્વે કરીને આ પંચરોજ કામ કરીને બે દિવસમાં રિપોર્ટ આપવાનો છે, આનાથી શું સરકાર તમને ફાયદો થાય, તમને સહાય મળશે?
અને બે દિવસ બે દિવસમાં સહાય મળે તો વધારે સારું. અને અને નુકસાની તો બધાને થઈ ગઈ અને સર્વેને નુકસાની કરવાની કોઈ જરૂર નથી. બધાને ખેડૂતો આવી ગયા છે બધે.
હે?
તો આ હતા સ્થાનિક ખેડૂતને. ખેડૂતનું કેવું છે કે અમારી વીસ વીઘાની મગફળી પલ્લી ગઈ હતી. આમ જોઈએ તો અમરેલી જિલ્લામાં સંપૂર્ણ પાક છે તે નાશ થયો છે ને સો સો ટકા ખેડૂતોને નુકસાન છે. મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય કે ડુંગળીનો પાક હોય, તમામ પાક ખેડૂતોનો નિષ્ફળ ગયો છે. ને ખેડૂતોની એક માંગ હતી કે ઓનલાઈન સર્વેના ગતકડા બંધ કરીને સીધી છે તે સહાય ખાતામાં આવે ને એવી રીતે સરકાર પણ પોઝિટિવ થઈ છે. સરકાર દ્વારા હાલ પંચરોજ કામ કરીને બે જ દિવસમાં સરકારને રિપોર્ટ સોંપવામાં આવશે ને ત્યારબાદ સરકાર નક્કી કરશે કેટલું પેકેજ આપવું, કેટલી સહાય આપવી. તેમને લઈને હાલ ખેડૂતોમાં પણ અત્યારે ગામના સરપંચ તમામ પોઝિટિવ ને ગામે આ ગામના સરપંચે પણ આ જે નિર્ણય સરકારનો છે ને આવકાર્યો છે.
બિલકુલ દશરથ, આભાર વિગતો બદલ.